એ જાઓ મીરામ તો.
પછી એનું નામ બીજું રાખવું પડશે, ટકી એમ.
બાપાને કઈ ટેમ જ ન હોય નાના છોકરાને ઘરે.
ના ના, તમે આગળ જ બનાવ્યા, હાદે ન કર્યો, એકલા એકલા પડી ગયા.
મેરેજ એનિવર્સરી હે, તે હું તને ફરવા લઈ જવાનો છું.
હા.
ગિફ્ટ એ 2-4 દિવસ નીકળી જવાની હે.
કે જગ્યાએ?
હાલો ડાઈ બાબુ, આવું કે તમારે ફરવા?
મારે આવવાનું છે ફરવા.
હાલો.
હાલો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. મને જો હવાર હવારમાં મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી દીધો છે અને અત્યારમાં ઊભો છો ને, હવે મારે નાવા જવાનું હતું ને, પહેલાં તો રૂપા તો બધા લુગડા ને બુગડા ને એવું ધોઈ આવી. બહુ ઉતાવળી હો ભાઈ, પણ બહુ ઉતાવળી કાબા.
તો હું ભાઈ ઊભું થઈને લુગડા ધોવાના, એવું જ કામ કરવાનું હોય.
એવું જ કરે ને.
હા.
બધા કાં ગયા?
બધા હીરા ગામ આવી ગયા કામ.
હીરા કામ કામે વીએ ગયા.
હા.
એવું છે ભાઈ, તો બધા કામે વીએ ગયા ને એ જો, હા મેં તો આમ તો આમ તો કાં હે આટા મારે તો તઈ.
એ ના આવી કે ભાઈ.
ના ના, જાવ હું કાંઈકનું કાંઈક આગળ લપ, કાંઈકનું કાંઈક લપ હશે તે તમારે જવું હોય ને તો જોજો આગળ, કાંઈકનું કાંઈક તો ફળેલું હશે જ તે એને આગળ. હા.
આમ આમ તમે જોવો તો ખરા, મારું માથું તો જોવો, આમ જો.
હું શું?
આ કેટલા વાર વિયા જાય મારે, આમ તો જોવો.
એ તો સારું ટકો થઈ જાય ને.
લે વાહ, તો કોને કરે, મારે કાંઈક ખારું નાખવાનું લાવવું છે.
હે?
તો કાંઈક ખારું નાખવાનું લાવવું છે.
આમ કીધો.
આમ જો.
અરે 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 અરે,
કેટલા કાયમી કાયમી કેટલા એટલા વાર વિયા જાય, આનું કાંઈક કરવું પડશે હવે મારે.
એવું છે?
તો હું એમાં તો રહે વાર.
આમાં કઈ ને કઈ હા.
આમ જો તો, આમ જો કેટલા આમ થઈ જાય, આમ તો જો. આમ જો કેટલી ભાતના તેલ બદલાઈ નાખ્યા પણ કઈ અસર જ ન થતી.
હા. અસર જ ન થતી.
ન, આમ જો આવા નવા વાર જ વિયા જાય, આમ જો, આમ તો જો.
હા.
કેટલા વિયા જાય.
ટકો ન થઈ જાય તારું થોડાક દીમાં.
આમ જો તે જાઓ મીર, આમ જો તો.
પછી એનું નામ બીજું રાખવું પડશે, ટકી એમ. ટકી આવી ટકી.
કઈ નહીં હો, તો હું તમારે પેલા કાંઈક ઉપાય કરી નાખી. ટકી બકી કઈ ના રાખવા ના રે ના.
ટકી આવી ટકી.
આમ જોની રૂપા, મારે કેટલા વાળ વીએ ગયા તો.
હું છે ને આયુર્વેદિક તેલ લેવાનું છે, પણ એમાં છે ને આયુર્વેદિક તેલ એવું છે જ નહીં કાંઈ.
ઉભા રહો, ઉભા રહો. હું શું કીધું કે હું વાળની માથાકૂટ કરો?
માથા કૂટ તો કરે છે ને, આમ આમ થોડું તમે રહે ને તો માથા મેં વારે નહીં રહે.
હા, મેં પણ સાંભળ્યું છે કે બજારમાં છે ને એક આદિવાસી તેલ વેચાય છે, પણ એ દેખાય તો હે હાવ કુદરતી, પણ એ હાવ અલગ જ છે. આદિવાસી તેલનું મુખ્યત્વે ઉત્પાદન થાય છે ગેરહાઇજેનિક પરિસ્થિતિમાં અને એની અંદર મુખ્યત્વે વપરાય છે મિનરલ ઓઇલ.
મિનરલ હોય?
હા, એ જ મિનરલ ઓઇલ જે તમારા વાળને છે ને મૂળમાંથી નુકસાન કરે છે અને એની અંદર ઔષધિ કે કોઈ ગુણધર્મ તો નથી, પણ એ સામગ્રી શું છે ને એ પણ સ્પષ્ટ નથી થતી.
મારે તે ઔષધિ ગુણવત્તા વાળું તેલ જોતું તો મારે શું કરવાનું?
અરે એમાં હું મુજાણી, આ છે ને શેષાનું Ayurvedic Hair Oil. આ એક સામાન્ય તેલ નથી, આ એક ઔષધિ વાળું તેલ છે અને આ 18 થી પણ વધારે જડીબુટ્ટીથી બનેલું છે, જેવી કે બ્રાહ્મી, ભૃંગરાજ, તુલસી અને રસોટા. અને ખાસ વાત તો આની એ છે કે આ છે ને એક પ્રાચીન વિધિથી બનાવવામાં આવે છે, જેનું નામ છે ક્ષીરપાક વિધિ. અને હા, આ 5000 વર્ષ છે ને જૂની આયુર્વેદિક રીત છે. તેમાં છે ને બધી જડીબુટ્ટીને દૂધ અને તેલમાં ઉકાળવામાં આવે છે, જેથી તેમાંથી છે ને સંપૂર્ણ ગુણવત્તા વાળો ક્ષાર કાઢી શકાય છે. હવે તમારે તમારા વાળનું ભવિષ્ય કેવું બનાવવું એ હવે તમારા હાથમાં કે એક એવી બિન ગુણવત્તા વાળી તેલ જે ખાલી નામની જ કુદરતી, કે પછી શેષા જે ખરેખર આયુર્વેદ પર આધારિત છે અને વૈજ્ઞાનિક રીતે પણ હે ને આની હે ને અસરકારકતા સાબિત થઈ છે. મને ખબર છે તમારા આ વાળ તમારા માટે કેટલા મહત્વપૂર્ણ હોય છે, તો ખોટા સોશિયલ મીડિયામાં દેખાડવા પૂરતી બનાવેલા આયુર્વેદિક તેલ ના ઇન્સ્ટન્ટ રિઝલ્ટ પર ખોટો અંધવિશ્વાસ કરવો એની કરતા સાચા ઉપાય તરફ વળો અને મગાવી લ્યો શેષાનું Ayurvedic Hair Oil.
શું આ તેલ મારે મગાવવું હોય તો?
જો તમારે કોઈને પણ શેષાનું Ayurvedic Hair Oil જો ઓરિજિનલ મગાવવું હોય ને તો જલ્દીથી જાઓ, મેં મારા ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપેલી છે, તેના પર ક્લિક કરીને પણ તમે મગાવી શકો છો અને મારા કમેન્ટની અંદર મેં ફર્સ્ટ કમેન્ટ પિન પણ કરેલી છે, ત્યાંથી પણ તમે મગાવી શકો છો. તો ફાઇનલી ભાઈ હે ને રૂપાને તો એના વાળનું સોલ્યુશન મળી ગયું છે. કા
હા, જે જોતું ઈ જ તેલ આવી ગયું મારે.
બા કેવું મસ્ત હે કે?
ફસ્ત છે હો ભાઈ.
અરે વાહ, આની સુગંધ તો જો કેટલી મસ્ત આવે છે. અરે વાહ, અને ઠંડક તો જો કેટલી મસ્તીની લાગે માથામાં, બહુ મસ્તીનું લાગે. હું બહુ મસ્તીનું તેલ છે, મારે જેવું જોતું હોય ને એવું જ તેલ મને મળી ગયું.
તો ભાઈ જો રૂપાને તો એનું પસંદનું તેલ મળી ગયું છે. જો તમારે પણ મગાવવું હોય તો જલ્દીથી મગાવી લેજો શેષાનું Ayurvedic Hair Oil. તો ફેમિલી હવે અમારા મેડમ આવી ગયા છે ખાવા.
બપોર થઈ ગયા.
બપોર થઈ ગયા?
તો
હા, ઘડીક વારમાં બપોર.
તમને તો ઘણી વાર લાગ્યું છે ને, મેં નવરે નહીં છે.
નવરે નહીં છે તા તો ભાઈ બપોર થઈ ગયા છે અને બપોરે જમવા બેસી જશે.
ના રે. તો
જમવામાં છે મસ્ત મજાના જો વઘારેલું રીંગણાનું શાક, રીંગણા બટેટાનું શાક અને છે કેરીના અથાણું, છાશ, રોટલા.
આમ સાહેબનો બાટલો ફરી મારી ટાઢો.
હા હા બસ હવે બે હા બધું કીધું તમે.
આ કેરીનો હાથનું કીધું.
હા અને અમારે આવું કાં હા એને ભાઈ તડકો હે કે બહુ તે જો આમ ઉઘાડા ડીલે ટાટા મારે તો હવે નીકળી ગઈ એટલે કા
અડાઈ કેટલી નીકળી કેરીઓ ખાય કે નહીં એટલે બહુ અડાઈ નીકળી.
કેરીઓ હમણાં બહુ ખાવા મળ્યો.
હા
તો ભાઈ જો મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. તો ભાઈ તો હાલો બધાય ખાવા, આપણે ખાઈ લઈએ હવે.
હા, ના બધા જો.
તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને અમારા અવિનાશભાઈ ટેકર રાખે છે, ટેકર કાવો જોઈ લેજો.
હા કે નહીં? હા,
અને મારા દીદુ બેન જો અહીંયા હુતા હે. કા દીદુ હુતા? અને બા ખાવા મીડા હે. બા વાડીએ ગયેલા હતા બા
તો ભાઈ વાડીએ જે લઈ લીધી ને હું તો એકલી રહી.
એકલા વિધાનમાં હે?
તો અમે આવ્યા તમે બધા ખાઈ લીધું.
હા હા બેન ને બધાએ ખબર
બધા ખાઈ લીધું. મેં તો પાછી એક કેરી ખાધી.
પાછી ખાઈ લીધી. હા તું તો ખાવા વાળી જ છો ને.
કેરી દાવો પાકી ગયો ને ભાઈ, ત્યારે કેરી ખાધા.
હા હવે ભાઈ કેરી લેવા કે અમે કાચી કેરી તો હંધી પાકવા મળી છે, તો હવે ખંધે ખાવા મીડા ને આવું ને ભાવતી ને કાં જો ટ્રેક્ટર રાખે તો આમ તો અને દીદીને અહીં બાબુ રમાડે છે. તો ફેમિલી અત્યારે વાગી જશે 3 અને અમે જો હું આવી ગયો છું આમ બહાર. અત્યારે ભાઈ લોકેશન શું છે બધું મસ્ત એક નંબર અંદર જોરદાર. કા આવું? હા મારે આવું ને જો ઊભા ઊભા કેળું ને એવું ખાઈ જાય કા. હા અને બા જો અહીં દણું વાવ લે છે ભાઈ. અને આ ઘર છે ને એ અમારું જૂનું ઘર છે. ઘણી બધી કોમેન્ટ આવે છે કે તમારું નવું ઘર ક્યાં છે, જૂનું ઘર ક્યાં છે અને આજુબાજુમાં ઘર છે એ બધા કોના ઘર છે, તો એવી ઘણી બધી કમેન્ટ આવતી. તો હું આજ તમને જણાવી દઉં કે અમારું ઘર ક્યાં છે, દાદાનું ને એનું ઘર ક્યાં છે, એ બધું જણાવી દઉં આજ. તો જો આ ઘર છે ને, આ ઘર ઉપર 3 છે ને હેઠે 3 છે, એ અમારા ઘર છે. આ એક જૂનું ઘર છે એ અમારું છે. તો અહીંયા અમે રહોડું ને રાંધવાનું ને બધું ખાવાનું ને બધું અમે આ ઘરે રાખીએ. આ ઘરે ખાલી બધાને સુવાનું રહેવાનું એવું બધું.
અને અત્યારે બા દળણું કરે છે. કાબા
ઘઉં હારા કરું ભાઈ,
ઘઉં હારા કરો કે દળણું?
ઘઉં હારા કરું સમેટ કે લાવ્યા.
એવું છે?
હા હા
આવા સમિતિમાં આવા ઘઉં આવે હારા છે નહીં?
હારા છે આટલે.
હા, મસ્ત ઘઉં છે ભાઈ. તો પૂતળિયાને એવું થોડું થોડું આવે, પણ એ બધું કાઢવું પડે ભાઈ.
હું તો એ તો આવે જ છે ને થોડાક ના થોડા હારા કરેલા હોય ભાઈ.
હા, કાઢવા પડે બધું કોની. અને પપ્પાને તો અત્યારે સેટ ખાવાનો વારો આવ્યો હતો, અત્યારે ખાય ખાવું પા. હા
તાર બાપાને કઈ ટેમ જ ન હોય નાના છોકરાને ઘરે.
હા, આવો લે,
એમ કે અમે ના સારો
એમ કરીને એની કાઢ લે. જો હું કેળું ખાઈ ગયો, કાઢ ને ખાઈ, કાઢ કાઢ.
આ મારા ભરી દીધું ભાઈ. કેવું આજુ આપતો.
તો ભાઈ એવું બધું છે. અને અહીંયા છે ને આ ઘર છે ને, આ ઘર અમારા આ ઘર છે ને એની બાજુમાં જ ઘર છે ને, આ ગોદી ભાભીનું ને એનું ઘર છે અહીંયા. અને અહીંયા ઘર છે ને એ મારા દાદાના નેના, મારા હંસા ભાભીના નેના ઘર છે. તો આવડા ત્રણ ઘર છે ને ઈવડાના છે. અને આ ઘર છે ને એ ગોદી ભાભીનું એનું ઘર છે. ગોદી ભાભી સા બનાવવાની
ના ના, તમે આગળ જ બનાવ્યા, હાદે ન કર્યો, એકલા એકલા પી ગયા.
કેવા?
આગળ મેં બનાવ્યા હતા, નતા પી ગયા.
હા
અમથા ન હોય, ક્યારેક ઘેરે ન હોય તો એમ કે ગોતે.
હા, ગોદી ભાભી કાં છે?
ગોદી બેને તો હાથ કરતા હા, પણ આ તો ઘેરે હતા તી ખબર છે કે આ તો ઘેર છે, હાથ ન કરવો એમ
એટલે પણ એવી પણ તમને ખબર એ ન હોય ને એવી અમને.
ખબર
મારા ભાઈ આવેલા હતા રમેશભાઈ ને બધા બેઠા હતા, અમને એમ કે ગોદી કંઈક હશે, કોને ખબર, ક્યાંક માથા મારતી છે એમ.
હા એમ એટલે પૈયા બનાવીને એવું ન તો કદી ભાઈ રંગા આવે કે નહીં
હા હા, એ આ હંસાબાની નગર તમને બહુ ફાયદે ભાઈ હો. સા ગમે તેવા મારે ઘેર સા પીવા આવેલો હોય ને તે હું હંસાભાભીને હાથ કરતો હોય.
અમે સા પાયા હોય તો એ તો તમે જો તે વેડિયા મને કહું કે આમાં ઘરે ન પીતા
હા નહીં, ક્યારે ક્યારે નહીં, આ એક જ વાર હમણાં થોડાક દી પેલા દેવા આવી કાં કીધું. હા, એક જ વાર બનાવ્યો હોય ને તેથી એ પેલા ને બનાવતા ને કોઈ જો ન બનાવ ખબર જ હોય.
એ કદી ને બનાવે એમ કેતા બનાવી જ છે
દીદી તાર માઈને બનાવતી ને? હા યા એને પણ હમણાં તો ગોદી ભાભી ક્યાંક કામે ચડી ગયેલા હતા. શું કામ કરવા હતા ગોદી ભાભી?
દાડીએ
દાડીએ હતા? વાહ વાહ, પૈસા ભેગા કરે ભાઈ, પૈસા બનાવે હમણાં. હે હા, આવું હા એ ખબર છે આવું હે.
એને લેવો.
તો જો ભાઈ એવું બધું હાલે છે. અને હું તમને ઘર બતાવતો, મને ભૂલાઈ જાય પાછું બધું. તો અહીંયા આ ઘર હે ને અમારા દાદાના ને એના ઘરે, કારણ કે હમણાં આપણે લગ્ન ને એવું હતું કે દાદાના ઘરે, તો એ આવડા ઘરે, તો ત્યાં લગ્ન હતા. અને બસ અહીંયા અમે જો એક એ દાદા ની રહી, પછી અહીંયા મોટા દાદા હાંધે અહીંયા રહી, એનાથી નાના દાદા ત્યાં રહી, પછી અમે છે ને અહીંયા રહી. હંધાઈ એક જ ફળિયામાં, આમ તો ગણાય એક ફળિયામાં જ રહી બધા. તો ફેમિલી આપણે ગયેલા હતા ગામમાં, નાથીને એ છે અત્યારે ઘરે, કારણ કે ભાઈ અમારે અચાનક જ ને બહાર જવાનો પ્લાન બનાવ્યો અમે, કાંઈક ફરવા થોડાક દિવસ માટે, 2-4 દિવસ 5 દિવસ કેટલા દિવસ હવે ફરી એનું તો કાંઈ નક્કી નથી, પણ પ્લાન બનાવ્યો હતી તો મસ્ત મસ્ત વાળ કપાઈ આવ્યો, જલ્દી જલ્દી દાઢી બાઢી સેટ કરાવી આવ્યો છું. અને અમારે કાલે જ નીકળવાનું છે.
કાબા
હા હો ભાઈ.
આવું તમારે ને આવું લ્યો, ક્યાં જવાનું છે ક્યાં નહીં એ તમને હે ને કાલના વિડીયોમાં ખબર પડશે, આજ નહીં ખબર પડે.
ના રે ભાઈ.
કારણ કે આજે તો અમારે ખાલી બધું છે ને જ્યારે લઈ જવાનું હોય સામાન એ બધું Packing ને એવું જ કરવાનું છે, એટલે એ તમને બધું કાલ ખબર પડશે. અત્યારે તો બા ની બધા બેઠા છે અને આવું ની અહીંયા આટા મારે છે.
આવું નહીં આવવાનું, આવું અહીં રહે બાજે એમ કે બા.
આવું ને લઈ જ જાવ હતી. હા તો ભાઈ જો હવે હે ને જાવ ઘરમાં, રૂપાને તો કીધું. એ તને ખબર હે કે ફરવા જવાની? ના ખબર?
મને ના ખબર. નહીં, કી બાજુ જવાનું છે ફરવા?
આ કાલે આપણી મેરેજ એનિવર્સરી જી કે મેરેજ એનિવર્સરી હે, તે હું તને ફરવા લઈ જવાનો છું.
હા,
ગિફ્ટ એ 2-4 દિવસ નીકળી જવાની હે.
કી જગ્યાએ? હા, શું
હા આવું ને?
જાવ હો, મારે તો આવું હો.
આવું ને? હા એમ શું બનાવવા?
હું લાગે લાગે તમને?
એ શું છે? ઓળો તો
ના રે, તમને ઓરો લાગે?
ઓળા જેવું જ લાગે. શું છે?
તમે વિચાર કરીને જોઈ લો શું છે એમ.
અડદની દાળ.
હા
હા હા, કુકર વાળી ગયું પડકે એટલે મેં કીધું અડદની દાળ બનવાની છે. તો આજ ભાઈ
હા, તે પેલા છે તો મસાલો શેરવી નાખવા એટલે
સ્પેશિયલ અડદની દાળ બનવાની છે ભાઈ, જોરદાર ચટાકેદાર મસાલેદાર. તો પછી બંને દિવસ દેખાડું તમને. અને ખાસ કરીને ને અમારે જવાનું છે બહાર, ક્યાં જવાનું છે એ તમને કાલ ખબર પડશે.
ક્યાં જવાનું છે તો હજુ તો મને એને કીધું કઈ ગયો ને,
તને હજી તો તું એમના માટે મારા ભાઈ આપણે તો રેડી થઈ જશે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ તૈયાર.
પણ મને કોત એમ કાંઈક તાર થાવ ને એમને તો હું તાર થઈને કરું કો.
હજી આગળ જ નક્કી કર્યું છે અચાનક.
અસાનક કે બાજુ જવાનું છે અચાનક?
હા એ જ્યાં જવાનું થાય ને ના થઈ જાય બરોબર.
હા,
હા તું તૈયાર થશે ખાલી બરોબર. સવારમાં વહેલા 6 વાગે નીકળી જવાનું છે.
100 વાગે?
હા
100 વાગે તો તાર થઈ જવાનું છે.
હા 6 વાગે ને સવારમાં 6 વાગે ને ત્યાંથી નીકળી જવાનું છે. ક્યાં જાય ક્યાં નહીં, કોણ કોણ જાય છે કોણ કોણ નહીં એ બધી તમને કાલ ખબર પડશે. તો ફાઇનલી હે ને ભાઈ આપણે તો ઠેલા Packing થઈ જવા માંડ્યા છે. એક ઠેલો Packing કરી દીધો હોય અને આ હજી એક Packing કરવાનું બાકી છે. હાલો ડાઈ બાબુ આવું કે તમારે ફરવા?
મારે આવવાનું છે ફરવા.
હાલો હાલો તી હાલો ફોર વ્હીલ બાંધીને નીકળીએ તો બધા.
હાલો હાલો.
ગાંઠા ખાવા જ્યાં. હા,
તો જો બધા ભાઈ બેઠા છે અહીંયા અને ઠેલા બેલા Packing કરી નાખીએ. એટલે Packing કરતા ને તો અમારા વિનેશભાઈ છે ને મેચ રમબી છે. તો બેટ લઈને સામે ઊભો તો
ફગાવો ભાઈ, ગોટો ફગાવો.
મેચ રમવો.
હા,
હા જો આવે જો આવે ગોટાલ ઉપર હાલ ના જો આવે દો આ ગવ્યો દાદા જો આવે હો જો આવે હાલ.
આ ગોટો દાદા, ગોટો આવવા દે. આ ગોટો માર માર દો માર.
હા બોલર બનવાનું છે, બેટ્સમેન ને બનવાનું એવું છે. તો ફેમિલી અહીંયા જો હવે ભાણા બાણા ધોવા માંડ્યું છે અંદર.
દાળ બાફતી દાળ બનાવી નાખી ને હવે ઠામડા હતા ને તે હું ઉટકી નાખ.
હા પછી બધી તૈયારી કરવા માંડ્યો,
તૈયારી તો હું તૈયારી કરું?
કપડાં બપડા જે લઈ જવાનું બધું તૈયાર કરી નાખશે.
હા.
હા અને ભાઈ હવે હું તે થોડી ઘણી તૈયારી કરવા માંડું. આ બધા તો અહીંયા બેઠા છે બધા બાપુ ને બા ને બધા અવિનાશ ને બધા તો અહીંયા આટા મારે છે અને જવાનું છે એટલે ફટાફટ હંદીભાઈ તૈયારી કરવી જોઈએ. તો અમે હવે તૈયારી કરવા મળીએ. અને ખાસ કરીને છે ને ભાઈ આપણે શેષાનું Ayurvedic Hair Oil છે ને એ હજી પણ તમને કહું છું મગાવી લેજો, બહુ મસ્ત તેલ આવે છે અને આયુર્વેદિક આવે છે. તો ભાઈ છે ને ખાસ કરીને બધે મગાવી લેજો. એની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મેં આપેલી છે અને કમેન્ટની અંદર પણ પિન કરેલી છે. તો બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.